દર્શક મિત્રો, સમાચારની દુનિયામાં આજનો દિવસ મહત્વપૂર્ણ રહ્યો. કેન્દ્રમાં કેબિનેટ સ્તરની બેઠક યોજાઈ તો રાજ્ય સરકારમાં પણ આજે કેબિનેટની બેઠક મળી હતી. કેન્દ્રની કેબિનેટ બેઠકમાં રેલવે અને મેડિકલ સેવાને લગતા મહત્વના નિર્ણયોની જાહેરાત કરવામાં આવી. તો રાજ્ય સરકાર માટે આજનો દિવસ એટલા માટે મહત્વનો રહ્યો કારણ કે ગુજરાત રાજ્યમાં નવા 17 તાલુકાઓને મંજૂરી આપવામાં આવી, તો સાથે જ વરસાદી નુકસાનને કારણે કેશડોલ્સની પણ જાહેરાત કરવામાં આવી. આ ઉપરાંત આપણે જોઈશું આજના બુલેટિનમાં કે રાજ્ય સરકાર દ્વારા લલિત કલા ગૌરવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા. સાથે જ રાજ્ય, દેશ અને દુનિયાને વરસાદ અને પૂરની ખબરો, તો સાથે જ આપણે આ બુલેટિનમાં જોઈશું નવલા નોરતાની ઉજવણીના રંગો. પરંતુ શરૂઆત કરીશું હેડલાઇન્સથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં નવા 17 તાલુકાઓને મંજૂરી. હવે રાજ્યમાં કુલ તાલુકાની સંખ્યા થશે 265. નવા તાલુકાઓનો થશે શહેરી ઢબે વિકાસ. વાવથરાદ જિલ્લામાં હાલના બનાસકાંઠા જિલ્લાના 6 તાલુકાઓનો સમાવેશ. વરસાદથી નુકસાનગ્રસ્ત પાટણ, બનાસકાંઠા અને કચ્છમાં થયેલા પશુ મૃત્યુ અને ઘરવખરીના નુકસાન માટે ચૂકવાઈ કેશડોલ્સ. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, પાક અને જમીન ધોવાણના સર્વેની કામગીરી ચાલુ. સર્વે પૂર્ણ થયા બાદ સરકાર કરશે સહાયનો નિર્ણય. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં 5 મહત્વના નિર્ણયોને મંજૂરી. કેન્દ્રએ આપી રેલવે કર્મચારીઓને દિવાળી બોનસની ભેટ. 10,90,000 કર્મચારીઓને મળશે લાભ. તો નાલંદા, પાવાપુરી, બૌદ્ધગયા, રાજગીર જેવા ઐતિહાસિક સ્થળોને જોડતી રેલવે લાઇનના ડબલિંગને પણ મંજૂરીની મહોર. કેન્દ્રીય કેબિનેટનો દેશમાં મેડિકલ પીજીની 5000 બેઠક વધારવાનો નિર્ણય. મેડિકલ સેવાઓમાં એઆઈ ટેકનોલોજી ઉપર મુકાશે ભાર. સમુદ્રી ક્ષેત્રના નિર્માણ માટે રૂપિયા 69,725 કરોડની ફાળવણીના નિર્ણયથી દેશમાં શીપ મેકિંગને મળશે વેગ. રાહુલ ગાંધીની ગાંધીનગરના પેથાપુરમાં દબાણ હટાવવા અંગેની પોસ્ટ બાદ ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા. કહ્યું, ગેરકાયદે દબાણ હટાવવાની કામગીરી હાઈકોર્ટના આદેશને આધીન. રાહુલ ગાંધીને ચૂંટણી પંચ સામે પણ સવાલ ઉઠાવવાની છે આદત. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે લલિત કલા ગૌરવ પુરસ્કાર પ્રદાન. ચિત્રકળા, છબીકળા અને શિલ્પકળાના 26 જેટલા કલાકારોને ગૌરવ પુરસ્કાર. અમદાવાદ, રાજકોટ, વડોદરા અને દેવભૂમિ દ્વારકાના કલાકારોનું થયું સન્માન.
નક્સલ મુક્ત ભારત અભિયાનને મળી મહત્વની સફળતા. છત્તીસગઢના દંતેવાડામાં 71 માઓવાદીઓએ કર્યું આત્મસમર્પણ. 21 મહિલા અને 50 પુરુષો પૈકી 30 નક્સલીઓ ઉપર હતા લાખોના ઇનામો. રાજ્યમાં હજુ પણ 5 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. 24 કલાકમાં દક્ષિણ ગુજરાતના ડાંગ અને વલસાડમાં 4.5 ઇંચ વરસાદ. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાસમાં અપાયું એલર્ટ. રાજ્યમાં સિઝનનો 111%થી વધુ વરસાદ. નવલા નોરતાના ત્રીજા દિવસે મા અંબાના ચંદ્રઘંટા સ્વરૂપની વિશેષ પૂજા અર્ચના. ખેલૈયાઓ આજે પણ મન મૂકીને ગરબે ઘૂમવા તૈયાર. શક્તિપીઠ પાવાગઢ, અંબાજી, બહુચરાજી તથા ચોટીલામાં માઈ ભક્તોએ દર્શન કરીને અનુભવી ધન્યતા. એશિયા કપમાં સતત ચોથી જીત બાદ આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે રોમાંચક મુકાબલો. ટીમ ઇન્ડિયા જીતી તો ફાઇનલમાં પ્રવેશ નિશ્ચિત. રાત્રે 8 વાગે શરૂ થશે મેચ.